હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. મારો નંબર છે 97237 76451. અત્યારે સિઝન મગફળીની એકદમ નજીક છે, ત્યારે જે સીડ ટ્રીટમેન્ટની વાત હોય, મગફળીની અંદર વાવેતર કરવું હોય તો સીડ ટ્રીટમેન્ટ સૌથી મહત્ત્વની ગણાય. સીડ ટ્રીટમેન્ટ ન કરો અને તમે વાવી દો એટલે મુંડા, મસી, ગળો અને લીલો સુકારો, આ વસ્તુ એટલી બધી હદ બાદ તમારે કંટ્રોલ બહાર થઈ જાય કે મગફળી જે ઉત્પાદન આવવું જોઈએ એ 0% આવે. પછી તમે એકવાર સીડ ટ્રીટમેન્ટ ન આપી, એકવાર તમે આ એફએસ, આ સિડોક્સામ અને આ વિટાવેક્સનો પટ ન આપ્યો અને તમે જો એમને મગફળીના બિયા વાવો તો મુંડા એટલા બધા આવે કે તમે લીટર મોઢે દવા પાવો તો પણ તમારા કંટ્રોલ બહાર રહે. તો આ છે એ પોલિયોના ટીપા છે અને વિટાવેક્સ એ નંબર 1 ટેકનોલોજી છે. લગાતાર આજ માર્કેટની અંદર 15 વર્ષથી લગાતાર હાલે છે, છતાંય આજે એની ડિમાન્ડ છે. એ પ્રોડક્ટમાં દમ છે, પ્રોડક્ટમાં તાકાત છે ને એની તાકાત બતાવે છે. વિટાવેક્સ એ લીલા સુકારા માટે રામબાણ ઈલાજ છે. એનો જે ઉગાવો, એની જે ઉગવાની ક્ષમતા અને જે એની તાકાત સાથે છોડવો ઉગે, મગફળીમાં જે તાકાત આવે એના માટે આ વિટાવેક્સ એ નંબર 1 ટેકનોલોજી છે. આ એફએસ છે મુંડા, મસી અને ગળો અને સૌથી વધુ કંટ્રોલ કરતી આ પ્રોડક્ટ છે. અને આ વસ્તુ એટલી બધી જબરજસ્ત ટેકનોલોજીવાળી છે. માર્કેટમાં સસ્તા પણ ઘણા બધા મળે છે, પણ જે આ એક સિડોક્સામ જે વસ્તુ છે એની અંદર જે મટીરિયલ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. તો સારી કંપનીનો પટ મારવો ખૂબ જરૂરી છે. પટ હશે તો એ પોલિયોના ટીપા જેટલું કામ કરશે. પોલિયોના ટીપા એટલે કે આપણા ગામમાં કોઈ પણ માણસ લંગડો આટા મારતો હોય, એ પોલિયોના હિસાબે લંગડો થયો હોય, એને હવે તમે પોલિયોની અંદર ડૂબાડી દો તો પણ કામ ન થાય. એ માત્ર આ પોલિયોના બે ટીપાથી કામ થતું હોય છે. તો એવી જ રીતે મગફળીના સીડ ટ્રીટમેન્ટ માટે આ પોલિયોના ટીપા બરોબર છે. એમાં વિટાવેક્સ એ જબરજસ્ત ટેકનોલોજી છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે એનો પટ મારવો જોઈએ અને એની આધુનિક ટેકનોલોજી સાથે પટ મારવો જોઈએ. એક પણ દાણો સટકવો ન જોઈએ, વ્યવસ્થિત એને કોટિંગ સાથે પટ મારવો જોઈએ. તેના માટે આ ગોળો બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આની અંદર આપણે આ સિડોક્સામ ઈજ ભરેલું છે ને આની હારે અંદર નાખતું જવાનું છે. આ રીતે પટ મારવાનો છે. અત્યારે આ સારું છે, આની અંદર મગફળી છે, અને આ રીતે પટ મારવાનો છે. આવી રીતે સિડોક્સામનો પટ માર્યા પછી તમારે આ વિટામિન ઉપરથી કોરો ભભરાવાનો છે આની અંદર, એટલે દરેક દાણાને કોટિંગ થઈ જાય, જબરજસ્ત રિઝલ્ટ આવશે. આવું રિઝલ્ટ વર્લ્ડમાં કોઈ એવી દવા નથી કે આ વિટામિન અને એફએસ રિઝલ્ટ આપે. એવું કોઈ દવા તમને રિઝલ્ટ નહીં આપે. બીજી કોઈને કંઈ જાણવું, મારો નંબર છે 97237 74451. અસ્તુ, જય ભારત.